કાલનો જીવો તે બરફની પાછો આવી હતું, રાત કાઢી હતી. હું મારું મન જો ન હક રાત ચી રીતના જઈશ મારી. તો ચમને તો હાથમાં આવ્યો ના, દોડી થકવાઈ નાખ્યા. મને તો દોડાતું નતું, મારે તો દોડવું પડ્યું. કીધું ગમે તે કઈને વેર વારીએ, અમારે એ કરી નાખે છે મને એને અમારી દશા મારી બુરી કરી નાખી ને. તે કીધું કોઈક પકડાય તો વળી એને સજા કરીએ, પણ હાથમાં તો આવ્યો ના ને, મને થકવી નાખ્યા. અને પેલા ભૂરીએ કીધું લે તું બરફની પાછો આવજે, તે જો આવે તો. તે કીધું ગહીએ બરાબર કોઈક ઠંડક બડક થાય તો વળી આરામ થઈ જાય. પણ આખી રાત તો હું જેમ તેમ કંઈ કાઢીશ, આખી રાત મને ઊંઘ નહીં આવી. આમ આખી રાત જાગીને દાડા આખી રાત હું કાઢીશ. આમાં અત્યારે કોમે થતું નહીં, આખા દાડા તડકાનું એમ પૂજા કરી લીધે કોમે થતું નહીં. હું શું કરે? ના થોડું અત્યારે આરામ કરવા દે, થોડું ઠંડક થશે વળી. તમારે એને કોઈક કરવું પડશે, પણ નાગરને એમ મળે આજ આવું તો વળી કોઈક ગોઠવીએ તો એ હાથમાં આવે તો એની કોઈક સજા કરીએ તો વળી સીધો થઈ જાય. અમે નાગરને પેલા ભૂરિયો એ શીખે છે એટલે સાના આવશે તો આ બાજુ આવું તો કોઈક આગળ વાત હેડ, બધા ભેગા થઈને કોઈક ગમે તે ગોઠવવું તો પડશે, હવે સજા કરવી પડશે. આ તો થોડું રોજ ચાલતું હે, એક એક હેરાન કરવા પેઠ્યો છે એ રહ્યો. આમ નાગરને આવું તાર બધી વાત કરીએ આગળ, બીજું શું થાય તારમાં? કારણ કે બે ચાર જણા આબુ તો પડે કે એક જ તો થાય એવું છે. નવા દેતા નહીં એમ.
મારે રમા પાસે જવા દે. કાલે ચમન તો નાહી જો, દોડી દોડીને થાચી ગયા, પણ હાથમાં આવ્યો ના. એટલે કોઈ ગમે તે આયોજન કરવું પડશે એને પકડવાનું તો કઈ પકડવાનો જ નહીં. અમારે રમા પાસે જ ઓહો ક્યાં હોઈ ગયા જો કે શાંતિથી આરામ હોઈ રહ્યા છે રમો તો. કોઈ ખબર નહીં, કાલ ડોટો મારી થાચી ગયા. એ રમા, કે હું હુઈ જાઓ આમ?
આવો નાગર.
આ ચર ને ખરા બપોર હું તો લીધા છે ને, તમે તો આ શાંતિથી લ્યો હુઈ રહ્યા છો.
અરે ઊંઘ જ કહું કરે, આખી રાત ઊંઘ નહીં આવી.
ઊંઘ ત્યાં ના આવે ઊંઘ.
પણ હા આમથી મેરેજ જો આખી રાત ઊંઘ જ, આખી રાત ઉજાગરો કીધું હાલ આડો પડ્યો હતો એ વસળી મેં નહીં.
પણ અમે તો આડાય નહીં પડે ના, સીધા આયા. કીધું કાલ તો નહીં પકડવાનો, તે આજ તો પકડીએ.
તે પકડે તો ખરા, પણ તમારે તો ખાલી દોડે એનો થાક જ હશે. મને તો બધી દવા ખાન મને દુઃખ કેટલું હતું મારા તો, એના લીધે મને ઊંઘ નહીં આવી અને થાકી જાય જેવા.
એમાં કે એમાં તો હું આવ્યો, કીધું હેડો મને જીયાવા દે આજે પાછો.
તે પેલા ચમનિયાને કોઈ કરવું પડશે એનું તો.
એમાં તો આવ્યો છું હું.
તે ના હોય તો હેડો બધા ભેગા થઈને ચમનિયાને કોઈ પ્લાન બનાવો, તે વળી પકડી સજા કરીએ પકડીને પકડીને.
એમાં જ કે આ બધાને ખોળ્યો કરે છે, કરે ના.
અરે ગોમ બરબાદ કરી દે, આવું આવું તો આવું ચાલતું રહે ને તો વળી વળી.
તને કાલ છે મોટું નાટક કરશે.
અરે આ તો ના હોય નવું કરે, એના પહેલાં એને આપણે એને સજા કરી દઈએ.
એમાં
એક પ્લાન બનાવો ને આગળ, ના હોય તો.
કે કયો કે તે
તે ના હોય તો ચમનિયો ખાવ ને. હા, ખાવાનું તો રશિયો હો પાછો.
વાહ ખાવાનો રસ્યો.
એ એઠું મોટું એ ઓછો નહીં, ખાવાનું નામ પડશે ને તરત આવી જશે.
એમ તો દોડીને આવશે, દોડીને આવશે.
હા, જો કાલનો એ ગમો તો આવતો નહીં, બરોબર? આજે આખા દેખાયો નહીં તો ખરું.
ગોમન દેખાણો નહીં.
આપણે ના હોય ને હા તો ગમો એક જઈને જાહેરાત કરાવો
એમ જ કરવું પડશે.
પ્લાન બનાવો કે એક જાહેરાત કરો કે ભાઈ આપણે કે બે દાડા શીરી ગોમ જમ હ.
એટલે જમવા આવી જશે, જમવા આવી જશે.
હા, જમવા 100% આવશે એ રહ્યું, કારણ કે ખાવાનું રસ્યો છે ને એ દાડે આપણે ચાન્સ થઈને પકડવાનું, કારણ કે આ એમને હાથમાં આવશે નહીં,
એમ જ કે એ દાળ પકડી પાડવાનો, એમને તો ના આવે.
કારણ કે ગોમમાં આવશે જ નહીં, બીવાઈ ગયો છે.
આ ચાર જણા કાલ વાહન પડ્યા તો બીવાઈ જ જાય કે.
એને ખબર કે આ ગોમમાં મારે શેરી પડે છે આજ તો,
એમ જ કે
એટલે એ આવશે નહીં. પણ અરે પ્લાન કરશે ને આપણને આગળ તો એ 100% આવશે.
ફટ લઈને ખાવાનો તો રસ્યો પૂરે પૂરો હવા દ્યો છે એમ તો.
અરે ખાવા તો સો મેલતો નહીં,
તને ગમે ત્યાંથી આવી જશે અને આપણે તૈયાર જ રહેવાનું.
તૈયાર એટલે એને પ્લાન બનાવીને રાખવાનો ને કે દેખોડ્યો આવ્યો પકડો.
એમ જ કે એ આવે, હા પકડી જ પાડવાનો.
કારણ કે આપણે જો એને આ નહીં સજા કરીએ ને હા તો કાલ ઉઠીને કોઈક નવું કરે ને હા તો આપણે ગમમાં કોઈને મોઢું બતાવવા લાયક ના રહીએ આપણે.
એમ જ કે આ તો નવો નવો નાટક કરે જાય.
કોનું નક્કી નહીં.
તન
ના આપણે ભૂજે તો દેખોડ્યો તો
એ તો નહીં દેખાણો, એ આપણે શોખથી આવશે પાછો એ.
અમે એ કાલનો આવ્યો નહીં, હું મોકલ્યો તારનો.
આ એક ગોમમાં કૂતરું અડકાય થયું છે, ત્યાં ધોકું લઈને ફરવું પડે છે. અને કૂતરું જેવું પેલા ચમાના જેવું ચમાનું અડકાય થયું હોય માણસોને ડૂસા પડે ને એમાં ગોમમાં કૂતરું અડકાય થયું છે, ત્યાં ધોકું લઈને ફરવું પડતા. અને નકર મારે તો એવું પડે એક પગ તને એક બીજો પગ ને ડૂસો પડે તો મારે તો ગમે તેમ દવાખાનાનો ઘર દોડ દોડ કરવું પડે. મને તો એ મોતે એને બીક જબર બીક લાગે. અને કાલે બાદ દોડ્યામાં દોડ્યામાં તો પગ ભાગી ગયો ને આમ દબા દોડે તો પેલા ચમાના શેરી શેરી ત્યાં એનો જે થાકડો જોમી ગયો ને તો દુખાય જબર. જો પેલા છે ઠંડા સોવા બેઠા છે શાંતિથી
આગળ
હા
તમે બેઠા છો
આવ્યો હરામી, તારો શરમ જેવું શક નહીં લે તારામાં તો કોઈ.
ઓ શામ જેવું યાર.
તને કાલનું કીધું તું બરાબર પાછો તું આવ્યો હે,
અરે બરફમાં તમે ક્યારે હતા પણ વાત સાચી છે, પણ મારે યાર નતું યાદ આતું.
તું કોકનું મહી નાખી લે.
બરફ પણ એને કહેતા હતા હું લાવો ને પાછું
અરે નાગર નહીં આવે તને હું નતું ઘેર તું હેડ્યો કીધું.
અરે હું તો ભૂલી ગયો, પણ તારા હાથે લઈને આવવું પડે કે.
અરે નાગર મોને હેડ્યો કીધું તું લે બરાબર રાતે તું પાછો આવે થોડું હું કહું તો મને આરામ થાય, પણ તારામાં તો કોઈ શરમ જેવું સજ નહીં.
હા
હું કર કે પેલા ચમાના છે દોડામાં દોડા મારે પગ હજાર બમ થઈ ગયા હતા. તે બે દાડા તો હું તો ઊંઘી ગયો જબર
તારો પગ હાથે તમારું શરીર હાથે બમ થઈ ગયું, તને ચી ખબર નહીં કે
હજાર બમ થાત તો
અને તું ના પાડ્યો તો હું લઈને આવત.
દવાખાને શું હાલત હતી.
પણ મેં ભૂલી ગયો યાર, થાકના લીધા પાછું ઊંઘી ગયો. હું કરું કયો
એટલે આ ભૂલ જે ચાલતું હોય કોકનું મહી નાખે ના હોય તો પાછો કોક બીજા હોતા ચડી જાય શું દશા હોત કે.
ના
આમ તો તું ના પાડ્યો તો હું એ લેતો આવ.
એ તો
મેં કીધું પૂરો લાવશે કે
આ તો હું લાવવાનું ઠેકવાનું નહીં, કઈ કઈ ફરી જાય છે.
આ આવ્યો છે, હું લઈને આવે.
અને હું કે ચમની તો દેખવાનું તો નહીં
સોયા ભાડ્યો નહીં, ચમાને ગાયબ થઈ ગયો છે.
તે ના આવે તો પૂરા. હવે નાગા બે એક પ્લાન બનાવ્યો છે કે ચમનિયાને ખબર ને એમને હાથમાં આપણે આવશે નહીં એ રહ્યો.
કેવું? હા હા હા.
તો આપણે કીધું આપણે એક પ્લાન બનાવ્યો તો વળી હાથમાં આવી જાય તો એની સજા કરીએ તો વળી કોઈક ભૂલી જાય તો વળી ગોમો ટાઢક થઈ જાય.
પણ ચમને બોલેવો જ નહીં, ગમે તે પ્લાન કરે તોય.
પણ આપણે પકડ સજા કરીએ પછી તો ભૂલશે કે
એ તો પાછ કદાચ ભૂલ ના બોલા તો નક્કી તો હા, તો તમે એને સજા તો કરો.
સજા કરીએ એવી સજા કરીએ ભૂલવું પડશે એને.
ઓવા.
તો પ્લાન એવો છે કે આપણે ખર હ ચમનનો ખરો ખાવાનો રસ્યો હ રેદું ભરાતો તત નાહી જશે.
હા, બોલો. ઓવા. બોડો ભરા તો પેલો દોડા છે તો.
ખાય હોનું અને જાય 500 ભાડું ભરીને.
ઓવા, એવો છે.
એટલે ખાવા માટે તો એ આવશે. એટલે કીધું નાગરને કીધું એક પ્લાન બનાવો, ગામમાં જાહેરાત કરાવો તો એ જો વગરામ હોય તો એનું વપરાય કે બે દાડામાં ગોમ જમ હ
હા, વપરાય. ગોમ જામા ઓવા વાત.
તો એ તત આવશે. હું કે
એટલે આપણે તૈયાર જ રહેવાનું.
ખાવા તો આવશે.
જેમ પેલી બંદૂકની ગોળી મારીએ ને એમ તૈયાર રહેવાનું. ચમનમાં પ્રવેશ કરે ને તરત આપણે પકડી જ પાડવાનો.
જેવો થાળે લઈને લાઈનમાં પે હોય ને, આપણે પકડી પાડવાનું એને.
હા, એમ તો કહું,
તત એને જાળી નાખી દઈએ ઉપર તે પકડાઈ જાય અને એને સજા કરી દઈએ આપણે.
બસ પકડાઈ જાય. હા, તે તમારો પ્લાન સારો હતો, ચોખ્ખો સક્સેસફુલ આમ
હારો હે ને.
એ ગમે તે હશે ને તોય આવી જશે.
આય તો
તાને કમ્પ્લીટ પાહો અમે તૈયાર કરીને મેલ્યો છે, ફટ લઈને આવે એવો જ ભરાઈ રહેશે.
ભરાઈ જાય. હા,
અને સજા તો એ કરીએ ને હા તેને ભૂલવું પડશે.
વાત ખાલી તમારી.
એને ઝાડ ઉપર બંધી નાખીએ અને એને દેવતા લગાડીએ.
ઊંધો લબડાવાનો ટોટિયા ધર ને પગ હાથ ને તો
હા, એટલે એને દેવતા લગાડીએ ને બરકો કરીએ
પતો મુએ બે તો ધોખો મેલું.
પછી તો ભૂલવું પડશે ને.
ઓવા બોલ બોલ્યા તો પછી જો ને બોલા.
તું જવા હેડ્યો તે આબાદ કોક હેડ્યો તે
આ ખેતરમાં જો જાવ જોવા હમણાં તે જો નહીં તે.
ખેતમ જો હેમ.
ઓવા.
હા તો જા, જતો આય હેડ તું ખેતરમાં.
આપણે વાતો કરતા હતા, ખેતરમાં ગાય બાય આવી હતી તો જજે એ બધા.
હા તો તું જતો આય ને, જો તમને દેખાતો પણ હમાસા હાલજે.
ઓહો, પાછો સમાચાર છે, ભૂલો ના.
તો હા
અને હમણાં પાછા ગામમાં કૂતરું અડકાય થયું. હ, એ તો ચમાના જેવું તે ધોકું લઈને ઘાત ફરજો પાછા તમે.
અમે તો ગામમાં તો ઓછું જવા જોવો, મારે તો ખેતરમાં જ હું તો રહું છું, મારું ઘર ખેતરમાં ખરું એટલે.
હા, તો આમ ધોળ રાખી હારી એમ.
અમારી ચિંતા નહીં, હડકાયું થયું હોય કૂતરો તો.
તું જા હેડ વળી શોખ મળે તો વળી બે દાડા મોડી સદા થઈ જાય તો વળી ગામમાં આપણે ભેગું થવું ના પડે ને. નાગર આમ પૂરીએ મોકલ્યો હોય બરોબર, ચોક વળી મળી જાય તો વળી અને પકડી નાખે સજા હાલ થઈ જાય.
હવ હવ તો સમાચાર છે, એ તો થઈ જાય કે બે દાડા જોઈ ના પેલા થઈ જાય.
બે દાડા વાટ જોઈ રહી પણ આ તો પ્લાન બનાવવો પડે, કદાચ ના પકડાય તો વળી એ દા તો આવવાનો જ છે.
એ દાડા તો ગમે તો એ આવશે.
તો એ જોયો ને એ દા તો ખાવામાં એઠું મોટું કરીને ફરશે એ તું
હા, પેલો આવી જશે એમ તો.
એ એઠા મોટા ઓછો નહીં.
એમ જ કે
એટલે શું કહ્યું તાર બસ
આપણે તો આમ શું કરીએ, ના હોય તો આમ ચોક ઓટો મારી આ ભૂરો જો તો સમાચાર હાલે છે કે નહીં એમ.
લે અરે હવે ગમો તો ફરીએ તારો આ બધું નીકળે તો હોય તો કોઈને હમારે મળ્યું તો કે ભાઈ ચમન આ જગ્યાએ જોવા મળે તું.
હવ આમ નીકળીએ તો ખરા. હવ તો બસ આપણે એનો પીછો કરતા ફાવે છે રી.
હા આપણો સંપૂર્ણ તો કાલનો જે પાવા છે તો આવ્યો કે નહીં પછી તો મળે તો
એ પોણી પોણી કરીને જોવે છે પાવા પાછું, એને શું પાવાનું નેઠ છે
એને તો પાવાનું ને અડતું નહીં.
તાને અલલું ઓતરે છે
અલ્યા કાલે કીધું પકડ પકડ, પણ જો ગોથું ખાઈ પણ પકડાય તો એનાથી.
ન કે જાય હેનો હાથમાં આવેલો.
હા એના નજીક આવી જતું
તાને આપણે તો શેતી પડી ગયા
પણ વિલો સહી હતો એક નંબરનું.
ને કોઈ પકડ્યો હોય તો જાય, હું આમ હાથમાં ગાલી દીધો હોય તો.
અરે કોઈ દાડો હાથે રહેતો નહીં.
તાને હેડો આપણે ઓટો તો માર્યો.
બધા હલાળા હલાળા થઈ ગયા છે. મારે શું કરું? કાલનો ગોમમાં જો નહીં અને પેલા તૈણાના તો દાવ થઈ ગયા મારા અંગાથી. પણ હજી એકાદો બાકી છે, પણ એ રોય આવશે તો એનો દાવ તો કઈ નાખવો છે. એનો ગાંઠ લે. આ એને કોમ ભમ ભમ ફેર્યા છે. આ પેલો નહીં દોઢ પગો, આ એને પણ દોઢ પગાને લેવો તો સ, ઈવોને મેલવા તો નહીં. આ જો કે જઈને રોમલાને કહી દીધું કે તારા લુકડો મીને મારો જે છે એ રોય ભારી ગયો તો લ્યા. આ જો દોઢ પગો શું બધી વાર રાખે છે. આવવાને નહીં ખબર પડતી હોય કે મારે કહેવાય કે ના કહેવાય. તારે શું દોડવાની પંચાયત કરવાની આવતી હતી? પંચાયત તો ઈવાનો દાવ કરવાનો તો ભેગો તારો કઈ નાખવો પડશે. એટલે તું એ લબડે હવે બેહવા દે. ખેતર બધોય નો ઈવાનો ઓમ છે, તે એક દાડો તો એકાદો આવશે કે ગમે ત્યાં આવે લઈ લેવાનો, પણ કૂટી તો નાખવો જ ચમ. જે આવે, ભૂરો આવતો હોય, નાગર આવતો હોય, રોમો આવતો હોય, શંભુડો આવતો હોય, પણ મેલવા નહીં. પણ આમાં હોય વઠ બેહવા દે. બે દાડા કાલનો હું તો હકવું ખાવું એ હું મારતો તાનું ઇસ્કારા ઇસ્કારા થયા છે. અમુ હતો નહીં. અમે બેહવું તો સવાય પણ શાંતિથી ગમે તે એકાદો આવે ને તો એને લઈને તો પહેલાં તો કૂટી જ નાખવો છે. અમુ નહીં ખમાયો, અમુ રીસાડી છે. કીધું ગોમમાં આયા તો મરી ગયા. અલ્યા ગોમ છે તમારા બાપનું છે, ગોમ તો મારું છે ને તમારું છે. તારું હું ઇસ્કારા ચાલ્યા છે, પણ આમ આવવા દો. આવશી કહે તો નહીં આવું નહીં આવું થઈને રસ્તો છે તે ખેતર છે કે આવશી, પણ ઈવન જો ખબર છે કે ચમનની હોય જંતોણો છે એવું. તારું હું અમુ મેલવા નહીં, અમુ શાંતિથી બેહવા દે ને તડકાનો. હાય ઉતરો બુતરો થઈ જઈશ. વાતાવરણ એવું થઈ ગયું છે અને આશી રાત ઠર્યો. હું તો પેલી ઓયડીઓ ઊંઝો તો ઉપર અને એ ધાબા પર ઊંઝો તો તે ઠરી ગયો. તાર શું ઊંઘ ગામમાં જાઉં તો પેલા ત્રણ જણા લોહી પી જશે અને ચોથો પેલો અમુક ભર્યો છે, પેલો દોઢ પગો પેલો ભૂરિયો, તાણ હું એ સમાચાર એ રાય ટપાલી છે, પત્રકાર એ રાય છે, તે સમાચાર એ રાય પોકાળે છે બધા. ઈવન છો બધી ચોદવાઈ કરવાની આવે છે, તે ઓમ કરી દીધું તેમ કરી દીધું સામાન્ય. હું વળી કીધું આ તો દોઢ પગો હારા હશી, ભૂરો હારા હશી, પણ ભૂરો આ તો એટલા બીજા ભૂઈમાં છે. આ તો મારાથી જ્યાં કરવાનો ભૂરો તો નીકળ્યો લ્યા. અમે ઇસ્કારા કર્યા છે, પણ અમે યુવાના ઇસ્કારા એક દાડો કહી નાખું. આવશી તો ખરા ખેતરમાં હે ભાજ્યા, પણ બાજરી વવરા બાબાના હતા તે અમે આવશી.
શેતામ બેતામ જોતો આવું બા જય બાદરે વાય કે ના વાય કઈ તો લે રાયડા વાળું ગાળી નાખ અને બાદે વાય દે તો લોકો વાય તો હશે. આ ઘઉં બહુ વાઢવા આવી ગયા છે. કેવું તો મજૂર કરીને ના આવે તો વાઢી ના ખાય, ખાલી ખોટા જડી થાય છે. બે દામ તમે પાછું વાવાઝોડું સંભળાય છે તે ઘઉં વાઢી નાખા તો થોડું ઉઠલું એ ભાડે દોડાય ભાડે, એટલે ના તો ઘઉં વાઢી નાખાવા પછી બાદરે સાથે જલ્દી વાવા કા લેટા પડ્યા, બીજું કોઈ નહીં. પાહા પડ્યા ને તો બાજરે બગડે અને દોણાય બગડે, ચાર બાર બધું બગડે. ના કરતા પહાડ જલ્દી વાય હોય તો સારું. તે ના તો ભેગો થઈ આવું બાજાન, પણ થોડી બીક લાગે છે મને. કાલનો ચમનને વગરામાં રખડા થશો અને આજ તો પેલા કોઈ રમોને કોઈ અંગાતી નહીં, પણ મારે થોડું ધ્યાન રાખીને જવું પડે, સાવધાની તે પડશે, નકર આ તો ભોળાભાઈના વખા તો શું જાય. આ તો પણ ચમન ઓછો બેસી રહેવાનો છે. એટલે સોય અમારે બીકમાં સોય શેરો કાપતો હશે એ તાકાત છે ભોળો, એટલે સોય હમણાં ચમણ છે કે ફૂંક ફેંકી દે એવો છે. આ તો ખબર નહીં ભોળાને તો હજી ચમણ તો મારે સોય શેરો કાપે છે. પાછો તો એવું બીક તો લાગે છે, પણ કે એવું તો બોલવું પડે એટલે થોડી હિંમત આવે, નકર આપણે તો અમે બેકાર સાથે નહીં કહેતા, બેકાર હાલું એના જેવા છીએ પાછા, બે હોય તો જઈએ છીએ, પણ તો હિંમત રાખીને ફરવું પડે. હમણાં રાગ રાગ નીકળું તાન તો અમે ના તો તાન રાગ રાગ જાઉં તાન, બીક તો લાગે છે પણ એ પપ્પા કાઢો ના તો ભજન ભજન ગાવું દે તો તાકાત આવે.
અલ્યા શું બોલે છે?
હે મારે હોંડે સ્વીકારો મહારાજા રે, ભૂરાને હોંડે આય, એ મારે હોંડે સ્વીકારો મહારાજા રે, ભૂરાને હોંડે આય, ભૂરાને બીક લાગે રે ભગવાન રે, ભૂરાને હોંડે આય, ભૂરાને બીક લાગે રે ભગવાન રે, તમારા ગિરધાર.
હા તો ભૂરિયો છે લ્યા. હાથમાં આવ્યો કે મારા જો કા ચરબી કરતો કરતો જાય છે, પણ મેલો નહીં અમુક.
એ એ ચમન ચમન ચમન, એ ચમન આવું છે, ચમન.
ઉભા ઊભા થો ના ભૂરા ભૂરા શું લેખરા છો?
એ તમારે સોરી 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 સોરી. અરે ભાઈ, હેતમ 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 તો પાછ પા પાછ પા.
તે તમે રોમાનું કીધું તું કે ચમલિયા બધા દાવ કર્યા હતા.
ના ના, મને બોલે, મને બોલે ચમન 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 મને બોલે ચમન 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 બોલ્યો એમ યાર.
તમે કીધું તું, બોલ્યા તા કે
અલે અરે બોલ્યો તારે સોગન, તાર પાક નહીં સોગન. એ
ચરબી ચમ કરતા હતા તે?
ચાને ચાને ચાને.
એ દાડે તે રોમાન કી રોમા ચમલિયા કી તારા લુગડામાં કોઈ નાખ્યું તે તમારે શું બધું
કહેવાનું પપ્પા મેં આ આ ઓ બાપરે, આ ઓ બાપરે, આ તમા તમા
શું બધું કહેવાનું આવતું તું ભૂરા?
મેં કીધું, એ કીધું યાર, ચમન મેં કીધું.
કાલે કીધું તું લ્યા?
એ તો એને ખબર પડી હતી એવું લાગે.
કશું કોઈને ખબર નથી. આ તમે અંગાથી પકડવા દોડ્યા હતા તેમને ખબર પડી હશે.
ના, એ ખબર પડી હતી. આ તો મને એને કીધું માંગા હેડ મો આજ મો
તે ગોમમાં પૂરા હલાળા જ કરો છો.
કોઈ કોઈ ના હલા નહીં કહે યાર.
મારા ગોમમાં જવાનું બંધ થઈ ગયું છે એનું હું
ઓ બાપરે, તમાર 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 વાગે છે તમાર, આ તમાર મારી જોયા, આ તમાર તમાર વાગે છે, તમાર વાગે છે. બાપરે, ઓ બાપરે, આ રમા રમા નાગા તને આવ ક્યાં?
રમણ બાબુ અત્યારે કોઈ નહીં આવું. ચરબી કરશો આવી હલાળા કરશો?
ના, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું યાર, નહીં કરું.
ચમનનો આખા ગોમનો ધણી ચાલ્યા.
હા તો ધાણી ધાણી નહીં કરું, નહીં કરું યાર.
તમે એવા ચાર જણા તો
આમાં
કહો તો મરી ગયા નક પડા ફોડી નાખો.
યાર વાજો જબરદસ્ત. ના યાર, ના યાર, ચમન નહીં ખબર યાર. ના, નહીં કરું.
અમે હેઠતો તામ છે હેડ્યો છે તે
એમાં ફોન બંધ કરી જો
હું પડી ગયો તે શું હેડ્યા છો?
ખેતમ જતો હતો.
ખેતરમાં જાણા ઘેર જજો, રોમલાઈ હોય કે જે ફૂતરું ફૂટી જાય કરી લેજો. જો નાગરનું ચંપડા બધો કહેજો તે રાઈશો જશે.
આપણે કરું યાર. એ ઘેર હું ગયા દે તો બાપરે, આ ઓ આ
ચરબી કરતા ના, આ વિષય ચરબી ના કરતા
પાગે કોને મારો સીધો થાય તો ના એ બાપરે,
બુરા. આવી ચરબી અમે જો બીજા કરી છે તો મરી ગયા.
નહીં કરું, નહીં કરું.
આ તો દોઢ પગો છે એટલે બી સોળ્યા, નકર બીજો પાછી નાખું.
ના કહું યાર,
અમે શું હલાળા કરશો? શું પડશો?
ના કહું, ના કહું, ના કહું, ના કહું યાર, ના કહું.
નકર મરી ગયા. ઓ આમ હેડવાડ કરો.
ઓ ઓ ના કહું, ના કહું, ના કહું, ના કહું.
આ જો કે જોતો હલાળા કર્યા છે. આ ભૂરાનું ઠેકાણું છે, આ દોઢ પગાર ઠેકાણું જોતો હલાળા કર. પેલા તૈણો તો બી કર્યા હતા પણ ઈવાને કરી નાખ્યા. પણ ઈવાનો દાવ લઈ લીધો કે આજ ઘાટમાં આવી ગયા. નહીં ગોમમાં જવું, ગોમમાં હો આવતા તહેવારો પણ મારા ગોમમાં નહીં જવું. પણ અમે એક એક કોણ તો લેવા તો શું. આ પેલા તૈણો લઈ લીધા ત્યાં ભૂરાને લઈ લીધો. પણ અમુક ગોમમાં નહીં જવું, પણ પૂરો જઈ ચોદવાય તો થઈ જાવ પાછા. એકલા કે અમુક હેતરોમ શોધી ને કરજી. પણ અમુક જવા દે મને. તારું હું આ ઇસ્કારામાં ઇસ્કારામાં ગોમમાં નહીં ગયો. તારું અમુક ઘેર નહીં, ગોમમાં જ ખેતરમાં જવા દે. મારે એ ઓયડી હુઈ રહ્યો કોઈ માથાકૂટ તો નહીં કે.
ઓહો ઓહો, પગને પગ ભરી નાખ્યા છે. એવો તો આ ફોટો છે મને ચમન આઈ બૈરામાં બૈરામ. ઓ બાપરે, આ ઓહો, શિકાર પેલો ના લીધા મારો પડ્યો. તમારે તો આમ કોઈને છોડતો નહીં. અમે એવાને મારે એમાં તો મારે ભાઈ ભેગો લાભ લઈ લીધો. મારે તો ખાટલા હેન થઈ જવાનો છું. એવા એવા હોર પડી ગયા છે, જબર ધોકા ધોકા માર્યો છે. આ બે બે તો દોતે માં તો અલી ગયા છું. આ બાપરે, હા હા, લોહી આવે મોઢામાંથી. રાગડા ઘેર જવા દે. એવાના લીધા મારો વાખો આવી ગયો. જબરદસ્ત માં તો માર્યો હતો. એવા તો ખાલી દવા જ કરી હતી, પણ એવાની સજા માને થઈ. હા, અમે આમ કઈ બધા મારે ખબર લેવા આવશે કે નહીં આવે. અમે એવાને ઘેર જઈને જઈને કેવું પડશે કે તમને તો મને જબરદસ્ત માર્યો. ટોટીઓને ટોટીઓને આલી બે ત્રણ તો. હા, રાગ રાગ જાઉં ઘેર આમ. બાપરે, આ ઓ ગોઠો પહેરી ગયો છે બૈરામાં. લાકડાનો ગોઠો પહેરી ગયો. ઓહો, આહા, ઓહો, હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.